નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો યોજનાનો લાભ આપવા માટે અમે જાતિ ધ્યાનમાં લેતા નથી તેવું સીએમ યોગીએ જણાવ્યું છે. સીએમ યોગીએ વિકાસ ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાત કરી છે, જેમાં રાજ્યના તમામ 75 જિલ્લાના લાભાર્થીઓ ઓનલાઈન જોડાયા હતા. સીએમ યોગીએ કહ્યું છે કે વિકાસ ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત મોદી ગેરંટી વાન ઉત્તર પ્રદેશથી 36,983 ગ્રામ પંચાયતો સુધી પહોંચી છે. 9 વર્ષમાં 13 કરોડથી વધુ લોકો ગરીબી રેખા ઉપર આવ્યા છે. સીએમ યોગીએ કહ્યું છે કે અમે જનતાને લાભ આપવામાં જાતિને ધ્યાનમાં નથી લેતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. કેન્દ્ર સરકારે મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને મોટો નિર્ણય કરી દીધો છે. કેન્દ્રએ જણાવ્યું છે કે વૈવાહિક વિખવાદના કિસ્સામાં મહિલા કર્મચારી હવે પોતાના પતિને બદલે તેના બાળકને ફેમિલી પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ એટલે કે પેન્શનના નિયમો 2021ના નિયમ 50 સરકારી કર્મચારી અને નિવૃત્ત કર્મચારીના મૃત્યુ પછી કુટુંબના પેન્શનની મંજૂરી આપે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે રાજ્યમાં ભૂકંપના આંચકા. ભારતના બે રાજ્યોમાં ભૂકંપનો આંચકો આવ્યો છે. મળતી માહિતી મુજબ પશ્ચિમ બંગાળના અલીપુર દ્વારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 3.5ની માપવામાં આવી હતી. મણિપુરમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 3ની હતી. જોકે ભૂકંપના કારણે કોઈ નુકસાનના સમાચાર નથી મળી રહ્યા. ભૂકંપના કારણે લોકો ગભરાઈને ઘરની બહાર આવી ગયા હતા. જોકે કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.